રામ રામ ને સીતારામ બધાને. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આજ તો મેં બ્લોગ ચાલુ કર્યો છે, નીતાને ટેમ નથી. તો નીતા શું કરે છે તમારે બધાને જોવું છે. હાલો તો આપણે નીતાને બતાવીએ છીએ શું કરે છે એમ જોઈ લઈએ. શું કરે છો નીતા?
શું કરું એમ?
હમ.
તો પેલા તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાં. કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો? તો આજ તો આપણે છે ને વિક્રમ સમોસા બનાવું છું, કેમ કે દશામાને થાળ ધરવાનો છે, તો પછી સમોસા બનાવવાનું છે આપણે. તો જો અત્યારે બનાવવાનું કામકાજ ચાલુ કર્યું છે ને જો એટલા સમોસા મેં બનાવી નાખ્યા છે અને જો હજી આ બનાવવાનું કામકાજ ચાલુ છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હજી તળવાના છે એ પણ બતાવું છું, ત્યાં સુધી બન્યા રહેજો. ઓકે.
આ હા હા, નીતા કેટલા બધા બનાવી નાખ્યા જો.
આમ હોય કે બનાવવાના? મેં તો કેદુના હમણાં બનાવ્યા જ નથી સમોસા. તો હું તો જો આવી રીતના બનાવું છું, કેમ કે આ ઓલું સમોસા બનાવવાનું ઓલું બીબું આવે ને, એ બીબું તો કાંઈ છે નહીં, કોક સમયે બનાવવાના હોય. તો જો વરદી થઈ ગયું છે કાં તે દુના સમોસા નહીં બનાવ્યા, કેમ કે સમોસા ખાવા હોય કે તો દુકાનેથી લઈ આવીએ, હોટલ હોય ને ત્યાંથી. તો પછી મેં કીધું હાલ ને આજ તો મારે ઘરે જ બનાવવા છે, દશામાં થાળ ધરવો તે એટલા બધા મેં બનાવી નાખ્યા છે.
આપણી પાસે હોય તો ખરું, પણ આ ભૂમિબેન કાંઈ ન રહેવા દે.
જોયું ને કેમ કરે છે અમાર ભૂમિબેન. હાલો તો આગળ બનાવી રહ્યો, હવે થોડાક જ છે બનાવવાના ને તળવા જવાના છે. ઓકે.
નીતા તો આવી જશે તળવા.
હા, હવે તળવા જોહે ને તે તળી નાખું, કેમ કે તાહડામાં હામતા નહીં. હવે આપણે ભાગમાં હોય એટલે કઈ વાસણ ને એવું બધું તો કઈ ન અહીંયા હામટું હોય આપણી પાસે. તો મેં કીધું પેલા તળી નાખું થોડાક. પેલો ઘાણ હવે બની ગયો છે. આવા બનાવ્યા મને બહુ આવડતા નહીં, પાછા કહેજો કોમેન્ટ કરીને, નકર કેહો કે તમે આવા કેમ નીતાબેન બનાવ્યા એમ. એટલે હું પેલા તમને કહી દઉં, પેલા તમને કહી દઉં છું, કોમેન્ટમાં કહેજો આવા હોય કે પછી એમ ન કહેતા નીતાબેન આવા બનાવ્યા એમ. જો આવા થયા છે. તો આપણે દશામાનો થાળ તૈયાર કરી લીધો છે. આમાં વાસેટીની ભાજી છે, સમોસા છે, પૂરી છે અને દૂધ છે, હાંડળી માટેથી ને દશામા માટેથી. તો આપણે પેલા હવે માતાજીને આરતી ને એવું કરી નાખીએ ને પછી થાળ ધરી દઈએ. કા ભૂમિબેન?
હા. ઢોલ વગાડો.
હાલો ભૂમિબેન, હવે ટિંકોરી વગાડો, આપણે આરતી કરી નાખીએ. હાલો દશામાની. મંગલ દીવડા મંગલ જ્યોતે મંગલ તારી આરતી, મંગલ દીવડા મંગલ જ્યોતે.
તે મંગલ તારી આરતી, આરતી રે આરતી, દશામાની આરતી. બોલો દશામાની.
જય દશામાની જય. બોલો દશામાની જય.
લ્યો ભૂમિબેન, આરતી લઈ લો હવે. વિક્રમ, તમે લઈ લો. તો હવે આરતી થઈ ગઈ છે આપણે માતાજીની. તો હવે આપણે થાળ ધરવાનો છે કે ભૂમિબેન?
આ
તો હાલો માતાજીને થાળ ધરી દઈએ.
ઠાઠી તો તો
મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ, હજારો હાથ તમારા પણ જમજો મારા હાથથી, મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ.
મારા હાથથી જમજો દશામાં તમને જમાડું.
ફાઇનલી મિત્રો, આવી રીતના આપણે દશામાને થાળ ધર્યો છે. તમને કેમ લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. ફાઇનલી મિત્રો, આવી રીતના મેં દશામાને થાળ ધર્યો છે. કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો, અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરતા જજો. કે બાય બાય, બનાવી રહ્યું ત્યાં સુધી, નવો બ્લોગ આવે ત્યાં સુધી. ઓકે.